તો ગુજરાત કોંગ્રેસમાં પડ્યું એક રાજીનામું. કરણસિંહ તોમરે કોંગ્રેસમાંથી આપ્યું રાજીનામું. અન્ય ભાષાભાષી સેલના પ્રમુખ રહી ચૂક્યા છે કરણસિંહ. તો યુથ કોંગ્રેસમાં પણ લાંબા સમયથી આપી હતી સેવા. અન્ય ભાષી મતદારો માટે કોંગ્રેસને પડશે સીધી અસર. તો કરણસિંહ તોમરે સી આર પાટીલ સાથે કરી મુલાકાત. આગામી દિવસોમાં ભાજપમાં જોડાશે કરણસિંહ તોમર. તો કોંગ્રેસની રાજનૈતિક અને આર્થિક બાબતોમાં કરણસિંહ તોમરનો હતો મોટો રોલ. ત્યારે કોંગ્રેસમાં એક સાંધે અને તેર તૂટે તેવી જોવા મળી રહી છે સ્થિતિ. તો મહત્વના સમાચાર કહી શકાય, કરણસિંહ તોમર ભાજપમાં જોડાશે. કરણસિંહ તોમરે સી આર પાટીલ સાથે કરી મુલાકાત. તો અન્ય ભાષી મતદારો માટે કોંગ્રેસને પડશે સીધી અસર. તો ગુજરાત કોંગ્રેસમાં પડ્યું વધુ એક રાજીનામું. કરણસિંહ તોમરે કોંગ્રેસમાંથી આપ્યું રાજીનામું.
જય માતાજી સાથી મિત્રો, જે રીતે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભારત વર્ષ માટે જે એમની વિચારધારા છે, હિન્દુત્વ માટેના એમના જે પ્રયાસો છે, દેશના વિકાસ માટે જે એમના કાયમ એમના જે વિચારો હોય છે અને યુવાનો માટે સતત ચિંતા કરતા હોય, મહિલાઓ માટે ચિંતા કરતા હોય, વિદ્યાર્થીઓ માટે ચિંતા કરતા હોય અને દેશની જે વિકાસ ગાથા જે એમને ચલાવી છે, એમની આ બધી વાતોથી હું પ્રભાવિત થઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું. કોંગ્રેસના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપી રહ્યો છું. આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સી આર પાટીલ સાહેબ, ગૃહરાજમંત્રી હર્ષભાઈ સંઘવીની આગેવાનીમાં એમના સૂચના મુજબ જે રીતે કહેશે એ રીતે હું ભારતીય જનતા પાર્ટીમાં કાર્ય કરી અને દેશની આ વિકાસ યાત્રાની અંદર જોડાઈશ. જે રીતે આપ જોવો છો કે ભારતીય જનતા પાર્ટી હાલ જે અયોધ્યાની અંદર રામ મંદિર નિર્માણ થયું હોય, દુબઈની અંદર સ્વામિનારાયણ મંદિર નિર્માણ થયું હોય, ત્યારે આ બધી વાતોથી હું પ્રભાવિત થઈ દેશની આ વિકાસ યાત્રાની અંદર હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યો છું.